યંત્ર બધાના ઘરમાં યંત્ર હશે. શ્રી યંત્ર હશે, ગણેશ યંત્ર હશે, લક્ષ્મી પ્રાપ્તિના યંત્રો હશે, મૃત્યુંજય યંત્ર હશે. પણ મહાવિદ્યા યંત્રમ આ બુક મેં હમણાં જ પબ્લિશ કરી છે. આ બુકની અંદર એવા એવા યંત્રો મેં આપેલા છે જે યંત્ર તમે જાતે બનાવી અને આ બધી જ વસ્તુઓના સોલ્યુશન્સ લાવી શકો. Health, wealth, happiness, success, prosperity, આ બધી જ વસ્તુના યંત્રો આ બુકની અંદર સમાયેલા છે. જાતે બનાવો અને એનું રિઝલ્ટ્સ જાતે લો. આ બુક તમને ફ્લિપકાર્ટ, એમેઝોન, મુદ્રા પબ્લિકેશન અને મારી મહાવિદ્યાની ઓફિસ અમદાવાદથી મળી જશે. અને આ બુક જરૂરથી વસાવો. લાઈફ ટાઈમ આ બુકની અંદર એવી વસ્તુ આપેલી છે જે તમને લાઈફ ટાઈમ રિઝલ્ટ્સ આપશે. તો આજે જ આ બુક ઓર્ડર કરો.